અંકલેશ્વર મુસ્લિમ સમાજ બોલ ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટની ભવ્ય શરૂઆત અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત ભવ્ય લેધરબોલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શાનદાર પ્રારંભ થયો છે મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું હતું ટ્રોફીનું અનાવરણ અને ભવ્ય આતશબાજી આ ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાળાના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું ઉદઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રીય ગીત ગાયું હતું રાષ્ટ્રીય ગીત બાદ આકાશને ઝરહરથી ભવ્ય આતશબાજી કરવામાં આવી જેનાથી સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને રોમાંચથી ભરાઈ ગયું હતું પ્રથમ મેચમાં જબરજસ્ત ટક્કર ભવ્ય ઉદઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ ઇલેવન અને ટીકે મૂમેન્ટ વચ્ચે રમાઈ હતી બંને ટીમોના ખેલાડીઓએ જોશ અને ખેલ ખેલડી સાથે મેદાનમાં ઉતરી ક્રિકેટ રસિકોને મનોરંજન પૂરું પાડ્યું હતું પ્રથમ મેચમાં મુલ્લાવાડ ઇલેવન દ્વારા પ્રથમ બેટિંગ કરી વીસ ઓવરમાં આકિબ મુલ્લાના એંશી અને ઇમરાન જોલીના અડતાલીસ રન સાથે ટીકે મુમેન્ટને એકસો રનનો ટાર્ગેટ આપ્યો હતો એકસો રનનો ટાર્ગેટ ચેઝ કરવા ઉતરેલી ટીકે મૂમેન્ટની ટીમ ઇરફાન રેલીના ત્રેપન અને અમીન મિર્ઝાના ચોત્રીસ રન સાથે એકસો રન પર ઓલ આઉટ થઈ જતા મુલ્લાવાડ ઇલેવન પોતાની પ્રથમ મેચ દસ રનના ટૂંકા માર્જિનથી જીતી ટુર્નામેન્ટનો શુભારંભ કર્યો હતો આયોજક દ્વારા વ્યક્ત આ પ્રસંગે ટુર્નામેન્ટના મુખ્ય આયોજક સજ્જુ મચ્છીવાલાએ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં મદદરૂપ થનાર તમામ ટીમોના ઓનર્સ અને સ્પોન્સર્સનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ યુવાનોમાં રમતગમતની ભાવનાને પ્રોત્સાહન આપવા અને મુસ્લિમ સમાજને એક મંચ પર લાવવા માટેનો એક ઉત્તમ પ્રયાસ છે આ ટુર્નામેન્ટમાં અંકલેશ્વરની છ શ્રેષ્ઠ ટીમો ભાગ લઈ રહી છે આ આગામી દિવસોમાં અહીં ક્રિકેટનો જબરજસ્ત જંગ જોવા મળશે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અસલામ વલેકુમ આજ રોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરી છે યુવા પ્રતિભાઓને ચાનસ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનો આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે que amar.